વાત કરીએ પંચમહાલ જિલ્લાના વરસાદની ધમાકેદાર એન્ટ્રી. હાલોલ અને જાંબુઘોડા પંથકમાં પણ વરસાદ વરસ્યો છે. હાલોલમાં ઠેર ઠેર વરસાદી પાણી ભરાયા. રસ્તાઓ પર પાણી ભરાતા વાહન ચાલકોને હાલાકી સર્જાઈ છે. પંચમહાલ જિલ્લાના હાલોલ અને જાંબુઘોડા પંથકમાં મેઘરાજાએ ધમાકેદાર એન્ટ્રી કરી. હાલોલમાં વહેલી સવારે એક ઇંચ જેટલો વરસાદ નોંધાયો, જેને લઈને માર્ગો પાણી પાણી થઈ ગયા. જાંબુઘોડામાં પણ રાત્રિ દરમિયાન પોણો ઇંચ વરસાદ નોંધાયો છે. મોડી રાત્રે ભારે ગાજવીજ સાથે મેઘરાજાએ ધમાકેદાર એન્ટ્રી કરી. જિલ્લામાં અન્ય વિસ્તારોમાં પણ છૂટાછવાયા વરસાદી ઝાપટા પડ્યા છે. વધુ માહિતી સાથે પંચમહાલથી સંવાદદાતા હર્ષદ મહેરા અમારી સાથે જોડાયા છે. જી હર્ષદ, કેવા પ્રકારનું વાતાવરણ છે પંચમહાલમાં હાલ?
જી, મોડે મોડે પણ લાંબી રાહ જોડાયા બાદ પંચમહાલ જિલ્લામાં મેઘરાજાએ દેખા દીધા છે અને ખાસ કરીને દક્ષિણ પંચમહાલ કહી શકાય, જેમાં જાંબુઘોડા, હાલોલ, કાલોલ અને ઘોઘંબા પંથકની અંદર ગત રાત્રિએ એક ઇંચ જેટલો વરસાદ વરસી ચૂક્યો છે અને એક રીતે કહી શકાય કે ખેડૂતોમાં આનંદની લાગણી વ્યાપી ગઈ છે. ખેતી લાયક એટલે કે ખેડવાના લાયક અને વાવણી લાયક વરસાદ થવા માટે હજુ પણ વરસાદની રાહ જોવાઈ રહી છે, પરંતુ એક ખુશીનો માહોલ એ કહી શકાય કે મોડે મોડે પણ મેઘરાજા પંચમહાલમાં વરસ્યા ખરા. હજુ ગોધરા, શહેરા અને મોરવા તાલુકો હજુ કોરો કહી શકાય.